ચલો ભાઈ, ચા થઈ ગઈ છે, છોકરાઓ બ્રશ કરે છે. હવે ચા પાણી કરીને ચાય બાય લઈ લીધી છે. અમે નહીં ધોઈને શાંતિ સાડા નવ વાગે ઊભા થઈ ગયા. જો ભાઈ, સાડા નવ વાગી ગયા છે. હવે સીધા નીકળશું ઘરેથી. અમે આપણી ગાડી પડી છે, હવે ગાડી બાદ જઈએ છે. ધીમે ધીમે ગાડીમાં બેસી ગયા. હવે ગાડી સ્ટાર્ટ કરી દઈશું. જો ગાડી સ્ટાર્ટ કરી દઈએ, કારણ કે ધંધાનું મોડું થઈ ગયું એટલે ધંધા નીકળી ગયા ભાઈ, સાડા નવ થઈ ગયા. હવે ગાડી સ્ટાર્ટ કરી ગાડી સ્ટાર્ટ કરી સીધા પહેલાં જશું હેબતપુર ગાડીનો ગેસ પુરાવા. જો ગેસ પુરાવા આવી ગયા છે. ગાડીને ગેસ પુરાવી લાઇનમાં શાંતિથી ઊભી કરી નાખી. જો બધી ગાડીઓ પડી છે. શાંતિથી વીડિયો શૂટિંગ કરતા હતા. મસ્ત લોકેશન હતું સાયન્સ સિટી રોડ ઉપર. સાયન્સ સિટી રોડ ઉપર ફોટા બોટા પાડતા હતા. એટલી વારમાં ભાઈ એક આપણે ટ્રીપ આવી ગઈ છે, તો જોઈએ છે ચોની ટ્રીપ પડી છે. મસ્ત ફોટા ફોટા, મસ્ત લોકેશન તો જુઓ, જબરજસ્ત હરિયાળી હરિયાળી લાગે. બોલો, હવે ચોમાસામાં તો આવું ને આવું મસ્ત લાગે. ફોટા બોટા પાડતા હતા, બેઠા હતા શાંતિથી. અને એક ટ્રીપ આવી ગઈ, કસ્ટમરને પિકઅપ માટે જઈએ છીએ. હવે જોઈએ છે. જો ઓટીપી નાખતા હંગાથી જ કસ્ટમરને પિકઅપ માટે આવી ગયા છે. હવે જો ઓટીપી ઓટીપી નાખી દઈએ. હવે કસ્ટમર આવી ગયા છે. કસ્ટમરને પિકઅપ કરીને સીધા ઓટીપી નાખ્યો, ઓટીપી નાખી દીધો. ખબર નહીં ચોની છે, ગાંધીનગર લખી જવા જોઈએ છે ચાની નીકળે છે. જો ગાંધીનગર નીકળી, અલે આ તો કોબાની નીકળી. સીધી કસ્ટમરને પિકઅપ કરીને સીધા આવી ગયા કોબા. કોબા આવીને કસ્ટમરને ઉતાર્યા. અને જો ભાઈ રોડ તો જો એકદમ ચોમાસાનો વરસાદ છે, એકદમ ખાડા ખડિયા છે. કસ્ટમરને ધીમે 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 ખાલી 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 જતા હતા. એમ જ જો ભાઈ આ ગાયો ને બાયો રે, જય દ્વારકાધીશ. હવે ધીમે ધીમે જઈએ છીએ. એટલી જ વારમાં ભાઈ આમાં તો બીજી ટ્રીપ આવી ગઈ બાજુમાંથી જ. તો કેમ કે આ બાજુ આવો ને, આ બાજુ આવો, આ બાજુ આવો કરતા હતા. તો ભાઈ પાછળના ગેટે આપણને બોલાયા, તો ભાઈ પાછળના ગેટે પિકઅપ કરવા જઈએ છીએ. ત્રણ ભાઈઓ છે. તો મને કે સામે લાલ કલરની બિલ્ડિંગ દેખાશે, એ આવીને ઊભા થઈ જાઓ. તો ભાઈ આપણે તો ધીમે ધીમે મસ્ત લોકેશન જોતા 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 જતા હતા. અને સામે દેખાઈ ગઈ લાલ બિલરની બિલ્ડિંગ. તો આપણે પહેલાં ચલો ભાઈ પહેલાં કસ્ટમરને પિકઅપ કરી લઈએ, પછી જોઈએ છે ક્યાં છે. જો ભાઈ આ રહ્યા, કસ્ટમરને પિકઅપ કરતા કે ત્રણ ભાઈબંધો મળી ગયા. ભાઈઓને ફોટા બોટા પાડી લીધા. હવે સીધા નીકળી ગયા છે. ઓટીપી ઓટીપી નાખીને જો નીકળ્યા. અને તાજ ગાડી નાકડી આ તો ઓહો સાયન્સ સિટીની નીકળી. રાઈટ, સાયન્સ સિટી કસ્ટમરને ઉતારીને ધીમે ધીમે ખાલી ખાલી મસ્ત લોકેશનના ફોટા બોટા પાડતા હતા. પેલો કયો રોડ કહેવાય એના, પેલું ભારત છે ને, જય શ્રી કૃષ્ણ મંદિર, કૃષ્ણ મંદિરની પાછળ સુપર સિટી. સુપર સિટીમાં ધીમે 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 બહાર નીકળતા હતા ત્યારે તો આપણે તો ભાઈબંધનો ફોન આવી ગયો. ભાઈબંધનો ફોન આવ્યો એટલે કે આપણે કે જવાનું છે, એક ભાઈબંધનું ઓપરેશન કરાવ્યું છે મોડાસા, તેનો આપણે ત્યાં જવાનું છે. મેં કીધું ચલો કંઈ વાંધો નહીં, આપણે જઈએ. તો ભાઈ આપણે નીકળી ગયા ત્યાંથી, ખાલી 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 સાયન્સ સિટી બાજુ જતા હતા. પછી ત્યાં સાયન્સ સિટી બાજુ જઈએ છીએ. મેં કે મને કે એકને ભાઈને સાયન્સ સિટી પિકઅપ કરવાનું છે, મારા ભાઈને ત્યાંથી જ પિકઅપ કરવાનું છે. તો ભાઈ વચ્ચે મસ્ત લોકેશન આવી ગયું. મેં કીધું લાવો ફોટા બોટા પાડી લઈએ. તો ફોટા બોટા પાડ્યા એટલે મારા ભાઈને ફોન આવી ગયો. તો મને કે હું આ જગ્યાએ ઊભો છું. તો મેં કીધું સારું ચાલ વાંધો નહીં, ત્યાં ઊભો રહે, હું આવું છું ફટાફટ. એમ કરીને પહેલાં તો બે ત્રણ મસ્ત જગ્યા દેખાય એટલે પહેલાં સાઈડમાં ગાડી કરી જ નાખી પહેલાં તો. તો બાજુમાં મસ્ત લોકેશન દેખાય, જો હરિયાળી હરિયાળી. જો આવું અમદાવાદમાં હરિયાળી દેખવી અજીબ દેખાય. જો ને તો ઝાડો કાપી નાખ્યો કાપી નાખ્યો, બિલ્ડિંગો બનાવી બનાવી કરી, આવી જગ્યા તો ના જ દેખાય. કોમેન્ટ કરજો ભાઈ આ કઈ જે જગ્યા છે. તો ત્યાંથી નીકળી ગયા. મારા ભાઈને મેં કીધું લે ભાઈ તું ચલાય, કારણ કે આપણે તો ભાઈ થાકી ગયા છે. મેં કીધું લે તું ચલાય. તો મારા ભાઈને ગાડી ચલાવવા દીધી. જો ભાઈ આ મારા ભાઈ છે, ગાડી વાડી ચલાવવા દીધી છે અને અમે નીકળી ગયા ત્યાંથી. એક ભાઈને બીજા પિકઅપ કરવાનો છે નાના ચિરોડાથી. તો ભાઈ આ નાના ચિરોડા મારા બીજો ભાઈબંધ આવી ગયો છે. અમે ત્રણે નીકળી ગયા છે મોડાસા જવા માટે. એક ભાઈબંધની ઓપરેશન કરાવી તેની ખબર કાઢવા માટે. અને ખબર કાઢીને પાછા અગિયાર વાગી ગયા. બોલો, ખબર કાઢીને આવતા આવતા અગિયાર વાગી ગયા. અગિયાર વાગ્યા એટલે ભાઈ ટ્રકોની એન્ટ્રી ચાલુ થઈ ગઈ, તો ટ્રાફિક ચક્કા જામ કરી નાખે. બોલો, પેલા બધા થાકી ગયા કારણ કે આજે આખો દાડો થઈ ગયો. તો ભાઈ આ ટ્રાફિકમાં જેમ તેમ જેમ તેમ જેમ તેમ કરી નીકળ્યા ને એક ભાઈના ઉતારી દીધા અહીં નાના ચિરોડા, બીજા ભાઈબંધના, અને એકને ઉતારી દીધા ભાઈ સાબરમાં આ વૈષ્ણોદેવી. ભાઈ જય માતા.